હળવદ માર્કેટિંગ યાર્ડ ખાતે નવનિર્મિત શેડના કામમાં ભ્રષ્ટાચાર થયાનો આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ કરાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, હળવદ માર્કેટિંગ યાર્ડ ખાતે તાજેતરમાં એક માસ પૂર્વે નવનિર્મિત મહાકાય શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું હોય, જે શેડના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે આજરોજ શુક્રવારે બપોરે 2 વાગ્યે હળવદ શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ દ્વારા સ્થળ પરથી આ કામમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો કર્યા છે.
શું કહેશો, શું નહીં કહો, એ કંઈ કહેવાની જરૂર નથી. યાર્ડની અંદર આવતા જે હમણે નવો શેડ 25 ડિસેમ્બરે જે બન્યો છે અને આ શેડનું નામ આપ્યું છે મહારાણા પ્રતાપ શેડ, ત્યારે શું કહેશો, શું નહીં કહો, આ કંઈ જોવાની જરૂર નથી. આપણે અહીંયા આવીને ખાલી જુઓ તો આ વિકાસના કાર્યોની અંદર કેટલી ગેરરીતિ થઈ છે, આ કામની અંદર કેટલો ભ્રષ્ટાચાર થયો છે અને અહીંયાથી જે કંઈ એજન્સીએ કામ કર્યું છે એને આ વિકાસના કાર્યોની અંદર લાખો રૂપિયાના ખેડૂતના રૂપિયે જે શેડ બન્યો છે એમાંથી કેટલા રૂપિયા પોતે ખીચામાં નાખ્યા છે કે અધિકારીઓને કે કર્મચારીઓને કે જે કંઈ સત્તાધીશો છે એમને કેટલા રૂપિયાની બાટણી કરી છે એ ખુદ અહીંયા આવી અને આપણે સૌ અહીંયા જોઈ શકીએ છીએ. તમે જુઓ તો એક પણ જગ્યા આપણને એવી નહીં લાગે કે ત્યાં તિરાડું નથી પડી. અત્યારે તમે અહીંયા જોઈ શકો છો, આ હું અત્યારે મારા હાથથી જ ઉખેડી અને દેખાડીશ તમને કે આ કેટલું અહીંયા અમને મજબૂતાઈથી કામ કર્યું છે. જો આ દિવાલ છે અને આ દિવાલની બાજુમાં એક્ઝેક્ટ જ તે તમે આપણે જુઓ અહીંયા આરસીસીનું જે કંઈ છે એ કામગીરી આપણને આમની કેટલી સારી કામગીરી છે ને એ આપણને અહીંયા જોવા મળે છે એમની. મતલબ કહેવાનો કે અહીંયાથી આપણને બધાને સ્પષ્ટ દેખાય છે કે આ વિકાસના કાર્યોની અંદર અને કેટલો આમને ભ્રષ્ટાચાર કર્યો છે. અને આમાં હું તો એમ કહું છું કે આની અંદર કોને જે કંઈ ભાગ બટાઈનું કામ કર્યું છે તો એની સામે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ, એની સામે યોગ્ય પગલાં લેવા જોઈએ અને જે તે એજન્સીએ કામ કર્યું છે એ એજન્સીને ખરેખર બ્લેક લિસ્ટમાં નાખવી જોઈએ અથવા તો એને ખેડૂતના રૂપિયા છે તો એને ફરી વખત યોગ્ય કામગીરી થાય એ માટેના આપણે જે કંઈ સત્તાધીશો છે એમને રજૂઆત કરી અને એમને આગળ સારી એવી કામગીરી થાય એના માટે ફરી વખત યાર્ડોની નામના થાય છે એમાંનું એક આપણું હળવદ યાર્ડ પણ એમાં આવે છે અને આ યાર્ડ એવું છે કે સરકારશ્રીને ઘણી બધી આવક અહીંથી આપે છે. ત્યારે આ યાર્ડની અંદર ઘણા બધા ખેડૂતો આવે છે, ચોમાસું હોય છે અને પુખ્ત મતલબ ઘણા પ્રમાણમાં અહીંયા જણસીની આવક થાય છે. ત્યારે ખેડૂતો જે તે શેડ બનાવ્યા છે શેડની અંદર પોતાના વાહન વરસાદની સિઝન હોય તો પલળે નહીં, એમની ચીજ વસ્તુ જે કંઈ લાયા હોય એ કંઈ પલળે નહીં એટલા માટે આ શેડ બનાવવામાં આવ્યો છે. અને શેડનું જે કંઈ કામગીરી છે એ કામગીરી ખૂબ નબળાઈથી અત્યારે કામગીરી થઈ રહી છે, આપણને નરી આંખે દેખાય છે. એટલા માટે અત્યારે ખેડૂતના રૂપિયા વેડફાઈ રહ્યા છે, આપણને નરી આંખે તિરાડો છે એ મને દેખાય છે. માની લ્યો કે ખેડૂત અહીંયા આવે છે, વસ્તુ એમની ચીજ વસ્તુ જે કંઈ ઉત્પાદન કરેલી હોય છે એ દેવા આવે છે, તો એમને એક તો પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળતા અને ઠેર ઠેર આ જગ્યાએ આપણે હળવદમાં જોઈએ તો ખેડૂતોને કોકને કોક બાબતે એમને મતલબ આંદોલન કરવા પડે છે. અને આવી પરિસ્થિતિની વચ્ચે અહીંયા જે કંઈ સત્તાની અંદર બેઠેલા જે કંઈ નેતાઓ છે એ પોતે અહીંયા આવી રીતે ભ્રષ્ટાચારી આચરી રહ્યા છે, તો આ ખરેખર ખેડૂતના રૂપિયા વેડફાઈ રહ્યા છે. ખેડૂતો ખરેખર ખેડૂત છે એ આપણો જગતનો તાત આપણે કહીએ છીએ અને ખેડૂત છે એ આપણો બાપ છે અને ખેડૂતના રૂપિયા જો આવી રીતે વેડફાતા હોય તો ક્યારે આપણે સહન કરી લેવામાં નહીં આવે. અને આગામી સમયની અંદર આની ખરેખર યોગ્ય તપાસ થાય આના માટે અમે આમ આદમી પાર્ટી દ્વારા હળવદ માર્કેટિંગ યાર્ડના ચેરમેનશ્રીને પણ અમે રજૂઆત કરશું અને આની યોગ્ય તપાસ થાય અને જે તે એજન્સી છે એને ખરેખર આના વળતર રૂપે જે કંઈ થતું હોય એ કરવામાં આવે અથવા તો એને એ એજન્સીને ફરી વખત આવા કામગીરી ન આપવામાં આવે એટલા માટે એને બ્લેકલિસ્ટ કરવામાં આવે એવી પણ અમે માંગ કરશું.